વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્તને સાથે રાખીને પંડ્યા બ્રિજથી લઈને છાણી સર્કલ સુધીના હંગામી દબાણો દૂર કરવામાં આવ્યા. વડોદરા શહેરના વહીવટી વોર્ડ નંબર 1 અને 2માં સમાવિષ્ટ વિસ્તારમાં પંડ્યા હોટલ બ્રિજથી છાણી સર્કલ સુધીના હંગામી દબાણો, લારી ગલ્લા અને શેડ સર્કલ સુધીના દબાણો દૂર કરવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્તને સાથે રાખીને ગેરકાયદેસર કેબિન, શેડ, લારી ગલ્લા સહિતના દબાણો દૂર કરી સામાન જપ્ત કર્યા હતા. દબાણ શાખાના અધિકારીઓ, વોર્ડ ઓફિસરો, પીઆઈ સહિત પોલીસનો સ્ટાફ પણ સ્થળ પર ઉપસ્થિત હતો અને દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે તપન પરમારની હત્યા બાદ વડોદરા મહાનગરપાલિકાની ટીમ દ્વારા દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
મેકવાન સાહેબ, ઓ મેકવાન સાહેબ, આ બાજુ.
ગાડી ત્યાં મૂકી આગળ એટલે મેં
વહીવટી વોર્ડ નંબર 1 અને 2માં સમાવેશ વિસ્તાર પંડ્યા બ્રિજથી લઈ છાણી સર્કલ સુધી હંગામી દબાણો રોડને ફૂટપાથ પરના તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. લારી, ગલ્લા, શેડ ફતેગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે છે. સાથે રાખી વોર્ડ ઓફિસર શ્રી, તેમનો સ્ટાફ, જમીન મિલકત અમલદાર કોમર્શિયલ, તેમની હોર્ડિંગની પણ team, fire department, medical, street light વગેરે ડિપાર્ટમેન્ટનો સાથે રાખી હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ત્રણ ત્રણ ટ્રક ભરીને અત્યારે સામાન જમા લીધેલ છે અને શેડ દૂર કરવા.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.